વર્તુળની અંદર પ્રમેય દસ પોઈન્ટ બે, દસ પોઈન્ટ બે પ્રમેય એમ કહે છે કે વર્તુળની બહારનું બિંદુમાંથી, એટલે સામાન્ય કોઈ વર્તુળ હોય ને એની બહારના ભાગમાં આપણે વર્તુળ આમ દોરીએ આપણે, પછી એના બહારના ભાગમાં કોઈ પણ બિંદુ લેવાનું છે, એનું નામ પી છે, વર્તુળનું કેન્દ્ર ઓ છે. એટલે વર્તુળની બહારનું બિંદુમાંથી વર્તુળનું કેન્દ્ર ઓ, વર્તુળનું ઓ કેન્દ્રવાળું વર્તુળ, એનું બહારનું બિંદુ પી અને પીમાંથી દોરેલા સ્પર્શકો, એટલે પીમાંથી તમે જે બે સ્પર્શકો દોરો છો એ બંને સ્પર્શકો કેવા છે? સમાન છે, એવું આપણે બતાવવાનું છે. એટલે પક્ષમાં ઓ કેન્દ્રવાળું વર્તુળ, બહારનું બિંદુ પી, પીમાંથી દોરેલા સ્પર્શકો પી ક્યુ અને પી આર, અને પી ક્યુ અને પી આર સમાન છે એવું આપણે સાધ્યમાં બતાવવાનું છે. હવે આકૃતિ પ્રમાણે પહેલાં તો ઓપીને જોડવાનું છે, અહીંયા ઓક્યુને જોડવાનું છે અને ઓઆરને જોડવાનું છે, ત્રણેયને જોડી દેવાનું. પણ આપણો પ્રમેય એમ કે દસ પોઈન્ટ એક આગળ ભણ્યા છીએ કે ત્રિજ્યા સ્પર્શકને લંબ હોય છે, એટલે આ ત્રિજ્યા છે અને આ સ્પર્શક છે, એટલે ત્રિજ્યા સ્પર્શકને લંબ હોય છે, એટલે આ પણ નેવું થાય અને આ પણ ત્રિજ્યા સ્પર્શકને લંબ હોય એટલે પણ નેવું થાય. એટલે બંને ખૂણા કેવા છે? આ નેવું અંશના થયા બંને ખૂણા. તો બંને ખૂણા નેવું અંશના થયા, એનો ઉપયોગ કરશું. હવે અહીંયા તમને બે ત્રિકોણના ફાડા દેખાય છે, એક ઓક્યુપી અને ઓઆરપી. ઓક્યુપી અને ઓઆરપી માટે આપણે ચર્ચા કરવાની છે, એ બેને લઈ લેવાના છે. પણ કા ક બા ધોરણ નવમાં ભણી ગયા, કા એટલે કાટખૂણો, ક એટલે કર્ણ, બા એટલે બાજુ. તો કા એટલે આ બંને ખૂણા જે મળ્યા છે એ કાટખૂણા મળ્યા છે, એટલે એને આપણે ત્રિકોણ બે ફાડામાં ઓક્યુપી અને ઓઆરપીમાં ઓક્યુપી અને ઓઆરપી એની ચર્ચા કરવાની છે. એ બંને તમે જોઈ શકો છો, તો એ બંને કેવા છે? નાઇન્ટી છે, એટલે કાટખૂણા છે, એટલે લઈ લેવાના છે. કર્ણ, કર્ણ એટલે બંનેમાં તમે જો અહીંયા સામાન્ય બાજુ, આની સામે આ છે, આની સામે આ છે, એટલે ઓપી સામાન્ય, એટલે ઓપી બરાબર ઓપી, ઓપી બરાબર ઓપી એટલે કર્ણ થયો. એ જ રીતે બા, બા એટલે એક જ વર્તુળની ત્રિજ્યા. અહીંયા તમે જોઈ શકો છો કે ઓક્યુ અને ઓઆર છે એ એક જ વર્તુળની ત્રિજ્યા છે. તો કા ક બા, તો કાકબા પ્રમેય નવમા મુજબ, નવમામાં ભણ્યા એ મુજબ અહીંયા અને છે ત્યાં એકરૂપની નિશાની, એટલે કે કાકબા પ્રમાણે બે ત્રિકોણ જે લીધા છે એ એકરૂપની નિશાની સાથે મૂકવાના. અને સીપીસીટી મુજબ એટલે અનુરૂપ અંગો એની વાત કરીએ તો એકો દુડી તીડી, એકો દુડી તીડી, એટલે કે પીક્યુ અને પીઆર બત્રીસ, ત્રણ બે ત્રણ બે, તો અહીંયા તમે બત્રીસ આરે બત્રીસ મેચ થાય છે, એટલે સીપીસીટી મુજબ જોઈએ છે પીક્યુ બરાબર પીઆર એ માંગેલ સાબિત અહીંયા થાય છે.